નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આ માવઠાના મારના કારણે કપાસ તથા અન્ય પાકમાં ઘણું બધું નુકસાન થયું છે અને તમામ પાકો નિષ્ફળ ગયા છે. હવે પછી આપણે શિયાળુ સિઝનમાં એવો કયો પાક કરી શકાય કે જે આપણા નુકસાનીને થોડું ઘણું આપણે ભરપાઈ કરી શકીએ, એવો સૌથી સેફ પાક એટલે સેફ્ટીવાળો પાક અને થાય થાય અને 100% થાય જ એવા પાક વિશેની આપણે વાત કરવાના છીએ. તો આજે આપણે એક ઘઉંની વેરાયટીઓ વિશે વાત કરવાની છે અને એ કંપનીનું નામ છે નુઝિવીડુ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ. આમ તો નુઝિવીડુ સીડ્સના 50 વર્ષ પ્લસ એટલે જૂની કંપની છે, 50 વર્ષ કરતાં પણ વધારે કંપનીનો સમય થયો છે. અને એની જે ઘઉંની વેરાયટી આવે છે કવિતા અને બાદશાહ, એ બંને વેરાયટી આવે છે કવિતા અને બાદશાહ. તો આ બંને વેરાયટી વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આજે આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી હિતેશભાઈ બારૈયા, જે નુઝિવીડુ સીડ્સના સેલ્સ ઓફિસર છે, તો આપણે યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત થયા છે. તો સાહેબ પાસેથી આપણે માહિતી લઈશું કે ભાઈ જે આ ઘઉં આવે છે નુઝિવીડુ સીડ્સના કવિતા અને બાદશાહ, એની સાહેબ શું ખાસિયત છે અને ખેડૂત મિત્રો શા માટે કરવા જોઈએ, એના વિશેની માહિતી આપો.
નમસ્કાર, હું હિતેશ બારૈયા નુઝિવીડુ સીડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બીજું કે ધુળાભાઈનો વિશ્વાસ એગ્રો વતી કે જેમને એક લાભ આપ્યો કે ખેડૂત સુધી માહિતી પહોંચે તે વિશે થોડીક વાત કરું. જે આપણે આ જાત રોજ જોઈ રહ્યા છીએ નુઝિવીડુ સીડ્સની કવિતા વેરાયટી છે, 2084 એનો નંબર છે. જે ખેડૂતોને સમયસર વાવેતર કરવું છે કે 15 નવેમ્બરથી કે 15 ડિસેમ્બર સુધી જે વહેલા વાવેતર ખેડૂતો વાવેતર કરે છે એની માટે બેસ્ટ વેરાયટી છે કે જેને સમયસર વાવેતર કરવું છે. બીજું કે બીજી ખાસિયત એમાં એવું કે થોડુંક પિયત, એમાં જેને પિયતવાળી જમીન છે, ભારે જમીન છે, એની માટે બેસ્ટ વેરાયટી છે. ખાવામાં પણ સારા છે અને ઉતારામાં પણ સારા, કે જે ખેડૂતના આપણા સૌરાષ્ટ્ર બાજુના ખેડૂત ખાવા માટે વધારે પસંદ કરે એની માટે ખાવામાં પણ સારા છે અને જેને વેચવા પણ છે એને વેચાણ પણ સારું એવું આવે, એટલે ઉપજ આવશે એટલે એને વેચાણમાં પણ સારું છે. એટલે એક માર્કેટમાં કોઈ પહેલી વેરાયટી હોય કે જે લાંબી ડુંડીની હોય અને ખાવામાં પણ સારા છે અને ઉતારામાં, તો કે આપણી નુઝિવીડુ સીડ્સની કવિતા વેરાયટી છે કે જે સમયસર વાવેતર કરશો અને સારું એવું ઉપજ મળી રહેશે. લાંબી ડુંડી હોવાથી એમાં નંબર ઓફ દાણા પણ વધારે આવશે, એમાં 80થી લઈને 90 સુધી સરેરાશ દાણા નીકળશે, એટલે તમને સારા એવું મળી રહે અને રોટલી પણ એની સારી થાય છે. અત્યારે એનું વાવેતર દર કહું તો જ્યારે તમારે ભારે જમીન છે તો 16 કિલોથી 17 કિલો વાવેતર કરશો તો તમને સારું એવું ઉત્પાદન મળશે, કેમ કે આમાં ફૂટ સારી એવી થાય છે. એટલે જે આપણે કવિતા ઘઉં જોયા એ સારામાં સારા છે. બીજી વેરાયટી છે બાદશાહગીરી.
જે આપણે ગવર્મેન્ટે કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરમાં અપ્રુવલ આપેલી હોય તો એ પહેલી વેરાયટી છે કે જે બાદશાહ વેરાયટી 2194 નંબર છે એનો, જેને મધ્યમ પિયત ગાળો છે કે થોડુંક ઓછું પાણી છે તો પણ સારું એવું થાય છે. એમાં પણ લાંબી ડુંડી છે, રોટલી પણ સારામાં સારી થાય છે. બીજું ગરમી સામે સહનશીલ છે. છેલ્લે આપણે ગરમી પડે એટલે ઘઉં કાચા વળી જાય, ઢળી જાય, એ પ્રશ્ન આમાં રહેશે નહીં. એટલે બાદશાહ વેરાયટી પણ સારામાં સારી છે. એટલે અમારી કંપની પાસે નુજીવીડુની કવિતા વેરાયટી અને બાદશાહ વેરાયટી ખેડૂત માટે બેસ્ટ વેરાયટી છે અને આપણા સૌરાષ્ટ્રના ખેડૂત માટે સારામાં સારી વેરાયટી હોય માર્કેટમાં તો નુજીવીડુનું કવિતા અને બાદશાહ.
બસ.
બીજું થોડુંક હું ધુરાભાઈને કહું, થોડુંક એ પણ માહિતી આપે.
તો સાહેબે જે પ્રમાણે માહિતી આપી કે ભાઈ આ નુઝુવડુ સીડ્સની આમ તો જો 51 વર્ષ જૂની કંપની, એટલે કે જૂની કંપની કે ગાઢા ગાઢા પાસાવાળા એવી આ બંને વેરાયટી છે. ખેડૂત મિત્રો, એક વખત કવિતા કે બાદશાહ એમને અનુકૂળ પડે બેમાંથી એક વેરાયટીની એકવાર પસંદગી કરી જુઓ. તો આના ઉતારાની આપણે વાત કરીએ તો લગભગ એવરેજ ઉત્પાદન તમારે 50થી 55 મણની આજુબાજુ રહેતું હોય છે અને મેક્સિમમ ઉત્પાદન તમારે 60થી 70 મણની આજુબાજુ ઉતારો આવે એવી આ બંને વેરાયટીઓ છે. સમયસર વાવેતર કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન આપે. અને સાહેબે જે પ્રમાણે વાત કરી કે ભાઈ તમારે એક ગુઠામાં 1 કિલો, એટલે કે તમારે 16 ગુઠાના વીઘામાં 15-16 કિલોનું જ વાવેતર કરવાનું હોય છે. આ ઉપરાંત સમયસર વાવેતર અને પિયત વિસ્તાર માટે અનુકૂળ જાત છે. ડુંડી લાંબી છે, એટલે કે ટૂંકમાં 90થી 95 દાણા કે 90થી 95 દાણાની લાંબી ડુંડી હોવાના કારણે ઉતારો પણ સારો આવે છે અને ઉપજ પણ વધારે આવે છે અને ખાવા માટે ખૂબ જ મીઠા છે. રોટલી એકદમ સફેદ વ્હાઇટ કલરની અને ખાવા માટે મીઠી જાત હોવાના કારણે આના આગળના વર્ષે પણ અમે એક ખેતરમાં યુટ્યુબની ચેનલમાં એક વિડીયો અપલોડ કરેલો છે. એકદમ ટુકડો દાણો અને ખાધે મીઠા હોય એવા નુઝીવીડુ સીડ્સના ઘઉં આવે છે. એના કારણે ઘણા બધા ગૃહિણીઓની પ્રથમ પસંદગી બની હોય તો આ નુઝીવીડુ સીડ્સના ઘઉં છે. તો સાહેબે કીધું એમ પ્રમાણે જો બિયારણનો દર તમે વ્યવસ્થિત રાખો કે 16 ગુઠાના વીઘામાં 15થી 16 કિલો લેખે વાવેતર કરવામાં આવે યોગ્ય સમયે, યોગ્ય સમય એટલે કે આ નવેમ્બર મહિનામાં જો તમે વાવેતર કરી દો, નવેમ્બરથી ડિસેમ્બરની 15 તારીખ પહેલા જો વાવેતર કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન આપે.
વાત થઈ જાય.
આ ઉપરાંત ગેરુટીકાના રોગ સામે સહનશીલ છે. ગેરુટીકાના જે રોગ લાગે એના સામે સહનશીલ છે. આ ઉપરાંત મોટી ડુંડી હોવાના કારણે ઉતારો પણ સારો આવશે. આ ઉપરાંત ઘઉંનો દાણો એકદમ મોટો, ચમકદાર અને ભરાવદાર છે. અને આ ઉપરાંત બીજું એક ખાસિયત કે આ બિયારણ તમે ગુજરાત કે ભારતમાં દરેકે દરેક સ્થળ ઉપર મળી રહેતી એવી મોટામાં મોટી કંપની છે. અને નુઝુવડુ સીડ્સનું નામ દિવસે ને દિવસે વધતું જાય છે એની ક્વોલિટીના કારણે. એના કપાસના બિયારણ હોય કે ઘઉંના બિયારણ હોય, સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો માલ આવે છે. આ ઉપરાંત ભારત સરકાર દ્વારા આમ શું કહેવાય, પ્રાઇવેટ સેક્ટરમાં કોઈએ પણ પ્રથમ માન્યતા આપી હોય તો નુઝિવીડુ સીડ્સનું છે. જો અહીંયા બેક પર પણ લખેલું છે કે ભારત સરકાર દ્વારા અનુમોદિત નિજી ક્ષેત્ર દ્વારા વિકસિત પહેલી ગેહું કે કિસ્મ, એટલે કે પહેલી એવી વેરાયટી છે બાદશાહ નામની, જે નુઝિવીડુ સીડ્સની કે રિસર્ચમાં નંબર 1 વેરાયટી કે ભારત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી છે. તો આ કવિતા અને બાદશાહ આ બંને વેરાયટી સારી આવે છે. આમાંથી ખેડૂત મિત્રો, તમને જે અનુકૂળ હોય કવિતા પણ તમે કરી શકો છો અને બાદશાહ ઘઉં પણ કરી શકો છો. તો એના બંનેના તમે અહીંયા નમૂના પણ જોઈ શકાય છે. આ છે કવિતાનો દાણો. અહીંયા તમે દાણો જોઈ શકો છો કે આમ તો એની શું કહેવાય, ડુંડી મોટી અને ટુકડો ટુકડો દાણો છે. ત્યારબાદ બીજી વેરાયટી બાદશાહનો પણ એવો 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 દાણો હોય છે, બરોબર? તો આ બંને વેરાયટીમાંથી તમને ખેડૂત મિત્રો એમ લાગે કે ભાઈ તમારે બાદશાહ કરવું હોય તો બાદશાહ કરી શકો છો, કવિતા કરવું હોય તો કવિતા પણ કરી શકો છો. અને આ દાણો છે બાદશાહનો. ટૂંકમાં આ બંને વેરાયટીમાંથી તમને અનુકૂળ પડે એ જાત તમે કરી શકો છો. અને ભારત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કે નિજી ક્ષેત્રમાં બાદશાહ વેરાયટી એવી છે કે જ્યાં ભારત સરકાર દ્વારા ખાનગી ક્ષેત્રમાં રિસર્ચમાં જો માન્યતા આપી હોય તો એ બાદશાહ વેરાયટી છે. તો ખેડૂત મિત્રો, આ બંને વેરાયટી સારું ઉત્પાદન આપશે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી મોટી ડુંડીવાળી વેરાયટી હોય તો એ કવિતા અને બાદશાહ છે. અને તમારા અનુકૂળતા મુજબ તમારા નજીકના એગ્રો સેન્ટર તરફ ત્યાંથી તમને ગમે ત્યાંથી મળી રહે ત્યાંથી તમે ખરીદી કરી અને બાદશાહ કે કવિતા એ ઘઉંની વેરાયટી કરી શકો છો. અત્યારે વિશ્વાસ એગ્રો એજન્સીમાં બંને વેરાયટી હાજરમાં છે, પણ ઘણા બધી દુકાનમાં કદાચ એકાદી વેરાયટી હોય તો બંનેમાંથી એક વેરાયટીની તમે પસંદગી કરી શકો છો અને આ બધી જગ્યાએ મળી રહે એવું બિયારણ છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ, જો ખેડૂત મિત્રો તમે ઘઉંની ખેતી કરવા માંગતા હોય તો કવિતા કે બાદશાહ બંનેમાંથી એક વેરાયટી કરો અને સારામાં સારું ઉત્પાદન મેળવો એવી આશા સાથે હવે આપણે નવો વિડીયો બનાવીએ. ત્યાં સુધી રજા આપો, આવજો, આભાર.